નેત્રંગ ટાઉનના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ પ્રાથમિક કુમાર શાળા ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આનંદ મેળા એ બાળકોમાં સર્જનાત્મક શક્તિઓને વિકાસ થાય તથા બાળકોને ભવિષ્યમાં વેપાર કરવાની તથા નફો નુકસાનની સમજ કેળવાય તથા વિવિધ કૌશલ્યનો વિકાસ થાય તેવા હેતુસર આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આનંદ મેળામાં ગ્રામજનો તથા શિક્ષકો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી બાળકોનો ઉત્સાહ વધારો હતો. આનંદ મેળામાં જોતા ટાઉનનું ખાણીપીણીનું બજાર યાદ આવે એવું હતું અને ખૂબ જ સુંદર આયોજન અને શિક્ષણનું આ એક સરાહનીય પગલું કહેવાય. પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય અનિતાબેન વસાવા તથા શાળા પરિવાર દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. પ્રાથમિક કુમાર શાળાના આનંદ મેળાને એસએમસી અધ્યક્ષ બાલુભાઈ વસાવાના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આનંદ મેળામાં ખાણીપીણીની છવ્વીસ જેટલા સ્ટોલ, રમતગમતના સ્ટોલ તેમજ સેલ્ફી પોઈન્ટ આ મેળાનું ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. બાળકો તથા ગામ લોકોએ બહોળા પ્રમાણમાં હાજર રહીને આનંદોત્સવને ઉજવ્યો હતો. આનંદ મેળાને સફળ બનાવવા માટે શાળા આચાર્ય તેમજ તેઓના સ્ટાફગણે ખૂબ જ જહેમત ઉઠાવી હતી.
આજ રોજ પ્રાથમિક કુમાર શાળા નેત્રંગ, તાલુકો નેત્રંગ, જિલ્લો ભરૂચ ખાતે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એસએમસીના અધ્યક્ષના હસ્તે આનંદ મેળો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો, જેમાં ગ્રામજનો, વાલીજનો તેમજ બાળકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો અને શરૂઆત કરવામાં આવી.
Ikram Shaikh, R N News, Netrang.